જય શ્રીકૃષ્ણ મિત્રો. નખ કાપવા માટે પણ કેટલાક ખાસ નિયમો બનાવવામાં આવ્યા છે. ઘણીવાર વડીલો રાત્રે કે કોઈ ખાસ દિવસે નખ કાપવાની મનાઈ ફરમાવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યાસ્ત થતો હોય ત્યારે કે રાત્રે નખ ક્યારે કાપવા જોઈએ નહીં. એવું માનવામાં આવે છે કે તેનાથી દરિદ્રતા આવી શકે છે. જાણો કયા દિવસે ભૂલથી પણ નખ ન કાપવા જોઈએ અને કયા દિવસે નખ કાપવા શુભ માનવામાં આવે છે. મિત્રો, પહેલા કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો અને તમને ગમે તો thanks પર તમારો પ્રેમ મોકલજો. તો ચાલો શરૂ કરીએ. જ્યોતિષમાં નખ કાપવા સંબંધિત ઘણા નિયમો બનાવવામાં આવ્યા છે. અઠવાડિયાના અલગ અલગ દિવસોમાં નખ કાપવાથી આપણા જીવન પર અલગ અલગ અસર પડે છે. કયા દિવસે નખ ન કાપવા જોઈએ? તો યાદ રાખો કે મંગળવારે નખ ના કાપવા જોઈએ. જો તમે મંગળવારે નખ કાપો છો તો આવી ભૂલ ન કરો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળવારે નખ કાપવાથી વ્યક્તિને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી મંગળવારે નખ કાપવાથી બચવું જોઈએ. મંગળવારે હનુમાનજીની આપણે પૂજા કરવી જોઈએ અને સાથે એકવાર હનુમાન ચાલીસાનો પાઠ પણ કરવો જોઈએ. જો તમને દિવસના સમય ના મળતો હોય તો રાતે સૂતા પહેલા રોજ એકવાર હનુમાન ચાલીસાનો પાઠ જરૂર કરજો. બીજો વાર છે શનિવાર. શનિવારે પણ નખ ન કાપવા જોઈએ. એવું માનવામાં આવે છે કે જે લોકોની કુંડળીમાં શનિ નબળો હોય છે, જો તેઓ શનિવારે નખ કાપે છે તો તેમને માનસિક શાંતિનો અનુભવ થાય છે, જેના કારણે મન વ્યાકુળ રહેતું હોય છે. મન વ્યાકુળ હોય તો જીવનના અમુક નિર્ણયો આપણે સમયસર નથી લઈ શકતા, એટલે શનિવારે નખ ના કાપશો. તેમજ શનિદેવના મંદિરે અથવા હનુમાનજીના મંદિરે જઈ તેલનો દીવો જરૂર પ્રગટાવવો જોઈએ. જેના પર હનુમાનજીની કૃપા હોય તેના પર શનિદેવની પણ કૃપા રહે છે. ત્રીજો વાર છે રવિવાર. રવિવારે નખ કાપવાથી પ્રગતિમાં અવરોધ આવે છે. તેનાથી આત્મવિશ્વાસ ઘટે છે અને સફળતામાં પણ અવરોધ આવે છે. રવિવારે નખ કાપવાથી ઘણીવાર સ્વાસ્થ્ય પર પણ અસર પડે છે. જ્યોતિષશાસ્ત્રમાં સોમવારે નખ કાપવાને શુભ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે નખ કાપવાથી તમોગુણથી મુક્તિ મળે છે. સોમવારનો સંબંધ ભગવાન શિવ, ચંદ્ર અને મન સાથે છે.
આ સિવાય બુધવારનો દિવસ પણ નખ કાપવા માટે પણ શુભ માનવામાં આવે છે. બુધવારે નખ કાપવાથી આર્થિક સમસ્યા દૂર થાય છે અને પ્રગતિનો માર્ગ ખુલે છે. નખ કાપવા માટે શુક્રવારનો દિવસ સૌથી શુભ માનવામાં આવે છે. આ માહિતી ક્યાં કરે ક્યાં ના કરે એક હિન્દી પુરાણ આધારિત પુસ્તક છે, તેમાં આપેલી છે. તેમાં શું ખાવું અને શું ન ખાવું, વાળ ક્યારે કાપવા, માથામાં તેલ ક્યારે નાખવું, શરીર પર તેલનો માલિશ ક્યારે કરવો, સૂર્યાસ્ત પછી શું ના કરવું જેવી અનેક માહિતી આપવામાં આવેલી છે. ગમ્યું હોય તો thanks પર તમારો વહાલ મોકલીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.